Surat મહાનગરપાલિકા દ્વારા ચલાવાતો STD કેર પ્રોજેક્ટ, જે વર્ષ બે હજારમાં શરૂ થયો હતો, હાલ ફરી એકવાર ચર્ચાનો વિષય બની ગયો છે. છેલ્લા પચીસ વર્ષથી જનહિત માટે નિષ્ઠાપૂર્વક સેવા આપી રહેલા કુલ સાડત્રીસ કર્મચારીઓ અને બાર મહિલાઓને વાર્ષિક ઠરાવ હેઠળ કાયમી સેવાઓમાંથી વિમુખ કરવામાં આવ્યા છે. આ નિર્ણય સામે કર્મચારીઓ અને સજાગ નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પ્રોજેક્ટ પ્રારંભે જીસેક્સ દ્વારા ગ્રાન્ટ હેઠળ ચલાવવામાં આવતો હતો, પરંતુ બે હજાર સાત પછી ફંડિંગ બંધ થતા તત્કાલીન કમિશનર શ્રીમતી અર્પણા મેડમે રાજ્ય સરકાર પાસે કાયમી ધોરણે ગ્રાન્ટ મંજૂર કરવા પ્રયાસ કર્યો હતો. જો ગ્રાન્ટ મળતી નહીં હોય તો પણ આ સેવા યથાવત રહે તે માટે તેમણે સ્વખર્ચે ચલાવવા ફાઇલ તૈયાર કરી હતી, પરંતુ કમિશનર મેડમની બદલી બાદ અધિકારીઓના ઉદાસીન વલણને કારણે આ ફાઇલ કાગળ પર જ રહી ગઈ છે. તેમ છતાં એસએમસી દ્વારા સમયાંતરે સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરી આ સેવા આજ સુધી સો ટકા સ્થાનિક ભંડોળથી ચાલી રહી હતી. જ્યારે આ પ્રોજેક્ટ બંધ કરવાની ભલક મળી ત્યારે કર્મચારીઓએ બે હજાર સોળમાં GUJRAT હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, પરિણામે સ્ટે મળ્યો અને પ્રોગ્રામ ચાલુ રહ્યો. હવે બે હજાર પચીસના ચુકાદા બાદ પણ આ કર્મચારીઓને છટણીનો ઓર્ડર આપવાનો નિર્ણય કરાયો છે, જેને લઈ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
રાજેશભાઈ દંતાણી.
શેમાં કામ કરો છો તમે?
હું SURAT મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ સંચાલિત STD કેર પ્રોજેક્ટમાં છેલ્લા પચીસ વર્ષથી કાઉન્સેલર તરીકે સેવા આપું છું. જે SURAT મહાનગરપાલિકાના વિસ્તારમાં જે પચાસ લાખથી સિત્તેર લાખની વસ્તી છે, એમાં લગભગ સાહીઠથી સિત્તેર અર્બન હેલ્થ સેન્ટરમાં છે. ત્યાં દરેક જગ્યાએ અલગ અલગ પોસ્ટ, કાઉન્સેલરની પોસ્ટ એક મૂકવામાં આવેલી છે. જે બે હજારની સાલથી આ પ્રોજેક્ટ ચાલતો આવેલો છે, જે જેના પગાર ધોરણ બહુ ખૂબ જ નીચા હોવાથી અમે ઘણી વખત રજૂઆતો કરી, તેમ છતાં કોઈ નિર્ણય ન આવતા અમે હાઈ નામદાર હાઈકોર્ટમાં એક કેસ કરેલો હતો, જેનો ગઈકાલે ચુકાદો આવી ગયેલો છે. જે ચુકાદાના અધીનમાં SURAT મહાનગરપાલિકા અચાનક અમને આડત્રીસ વ્યક્તિઓને છૂટા કરી દેવાનો ઓર્ડર કરી દેવામાં આવેલો છે, જે જે ખૂબ જે ખૂબ જ ખોટું કરેલું છે. અમારી માંગણી ફક્ત એટલી જ હતી કે અમને સમાન કામ સમાન વેતનના આધારે અમને કામ આપવામાં આવે. જે અમે આરોગ્ય કર્મચારીઓ જે કામ કરતા હતા રેલમાં કે કોવિડમાં કે મેલેરિયા ફેલેરિયાનું, એએનસીનું, ગર્ભાશયનું હોય કે ગુપ્તરોગનું હોય, દરેક પ્રોજેક્ટમાં પોલિયો નાબૂદીમાં પણ અમે ઘણી જગ્યાએ કામ કરેલું છે. જે પચીસ વર્ષથી આવું કામ કરતા આવેલા હોવા છતાં અમારી સેવાની નિવૃત્તિ કરી દીધેલી છે ગઈકાલે.
શું રજૂઆત કરી? કોણ?
અમે આજે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાહેબના રજૂઆત કરેલી છે કે અમારે જે આ છૂટા કરવામાં છે એ ચુકાદો નાબૂદ કરવામાં આવે અને અમને આ સિવાય STD પ્રોજેક્ટ સિવાય જીયુએચપી છે, આરસીએચ છે, એનએચએમ છે, એવા અનેક પ્રોજેક્ટો SURAT મહાનગરપાલિકામાં ચાલી રહેલા છે. તો અમારે કોઈ પણ પ્રોજેક્ટમાં કાઉન્સિલરની પોસ્ટ ઊભી કરી સમાવેશ કરીને અમારું આડત્રીસ વ્યક્તિ એટલે કે આડત્રીસ કુટુંબનું જીવન નિર્વાહ ચાલે તેવું કંઈ વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગણી છે.